દીકરીના હત્યારાને ફાંસીની સજા આપો. નડિયાદ congress દ્વારા કેન્ડલ માર્ચ કાઢવામાં આવી. દાહોદમાં બનેલી ઘટનાના પગલે નડિયાદ congress દ્વારા બાળકીને શ્રદ્ધાંજલિ આપીને ધોરણ એકમાં ભણતી છ વર્ષની દીકરી ઉપર બળાત્કાર કરવાનો પ્રયાસ કર્યો તેમજ હેવાન આચાર્યએ તેનું ગળું દબાવીને હત્યા કરી. આ ઘટનાએ સમગ્ર ગુજરાતને હચમચાવી નાખ્યું છે. તેથી આરોપીને ફાંસીની સજા થાય તેવી માંગ સાથે નડિયાદ congress દ્વારા સંતરામ મંદિર સર્કલથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે કેન્ડલ માર્ચ યોજીને દીકરીને શ્રદ્ધાંજલિ આપી હતી.
બળાત્કારના આરોપીને ફાંસી આપો, ફાંસી આપો. બળાત્કારના આરોપીને ફાંસી આપો, ફાંસી આપો.
બાળકીના હત્યારાઓને
ફાંસી આપો, ફાંસી આપો.
બાળકીના હત્યારાઓને
ફાંસી આપો, ફાંસી આપો.
બાળકીના હત્યારાઓને
ફાંસી આપો, ફાંસી આપો.
ફાંસી આપો, ફાંસી આપો.
ફાંસી આપો, ફાંસી આપો. ફાંસી આપો, ફાંસી આપો.
ન્યાય
દો, ન્યાય દો. ફાંસી આપો, ફાંસી આપો. ફાંસી આપો, ફાંસી આપો. ફાંસી આપો, ફાંસી આપો. Justice! We want justice! We want justice! We want justice! We want justice! We want
આકાશભાઈ, આકાશભાઈ.
હાર્દિક ભટ્ટ, નડિયાદ શહેર જિલ્લા congress પ્રમુખ છું. દાહોદમાં જે નાની બાળકીની ભાજપના વિચારસરણી આરએસએસને માનવાવાળા જે પ્રિન્સિપાલ દ્વારા બાળકી પર દુષ્કર્મ કરી અને હત્યા કરવામાં આવી છે, તેના વિરોધમાં અને બાળકીને ન્યાય મળે અને આરોપીને ફાંસી મળે તેના અનુસંધાનમાં આજે અમે નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસના કાર્યકર મિત્રો એ સંતરામ મંદિરથી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધી કેન્ડલ માર્ચનો પ્રોગ્રામ કર્યો હતો અને બાળકીની આત્માને શાંતિ મળે મળે તે માટે ભગવાનને પ્રાર્થના કરી છે.
જી, ભાજપે ગઈકાલે રાહુલ ગાંધી વિશે ઠેર ઠેર ધરણા યોજ્યા, શું કહેશો એ બાબતે?
વાત એવી છે કે પહેલી વાત કે જે પ્રોગ્રામ રાહુલ ગાંધીનો અમેરિકામાં થયો એમાં એ કોઈ પણ જગ્યાએ અનામત પૂરી કરી દેશે એવું ક્યાંય બોલ્યા નથી. પણ કદાચ મને એવું લાગે છે સ્થાનિક જે લોકલ નેતાઓએ, આગેવાનોએ, સિનિયર નેતાઓએ જે આરોપ મૂક્યા એમાં મને એવું દેખાય છે કે રાહુલ ગાંધીએ જે પ્રવચન આપ્યું એ અંગ્રેજીમાં હતું અને કદાચ આ લોકોને અંગ્રેજી આવડતું નથી એવું માનવું છે, એને લીધે એ લોકોએ મન ફાવે તેમ આટલો મોટો દાહોદમાં જે બાળકી પર અત્યાચાર થયો, રેપ થયો, દુષ્કર્મ થયું અને ભાજપ વાળા આરએસએસની વિચારસરણી વાળા થકી જ એ મૃત્યુ પામી, એના વિશે એક શબ્દ એમાંથી એક બોલ્યા? નડિયાદ શહેર જિલ્લા ભાજપમાંથી કોઈ મહિલાઓએ પણ પ્રતિક્રિયા આપી? આ પણ એક નાની દીકરી હતી ને, આજે તમારા ઘરનું બાળક હોય તો તમે કેટલું ઉછળકૂદ કરો, ત્યાં એને મનમાં શું વેદના એના પરિવારજનોને થતી હશે. પણ ભાજપની અંદર એનો કેસ પહેરે એટલે ભય મુક્ત થઈ જાય છે અને ભ્રષ્ટાચાર યુક્ત થઈ જાય છે, એવું અમારું બધાનું માનવું છે.